Patan જિલ્લામાં મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. પાટણ જિલ્લાના હારીજ તાલુકામાં દિવસભર ધીમી ધારે વરસાદ બાદ રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સમગ્ર હારીજ તાલુકામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન થયું હતું અને હારીજ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. હારીજ, દુનાવાડા, જૂના મોકા, કુરેજા, અડિયાર સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. સમગ્ર હારીજમાં વીજળી અને ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે અને પાટણ શહેરમાં પણ ધીમી ધારે મેઘમહેર જોવા મળી છે. જોકે પાટણ જિલ્લા તેમજ તાલુકામાં વરસાદ વરસતા ચોતરફ ઠંડકનો માહોલ જોવા મળ્યો છે અને જગતનો તાત પણ ખુશહાલ જોવા મળી રહ્યો છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.